નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ GYANMARTમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કાર્તિકી પૂર્ણિમાના તહેવારના શુભ મુહૂર્ત વિશે, તેની પૂજા વિધિ વિશે અને તેના મહત્વ વિશે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કાર્તિક મહિનાના અજવાળિયાના છેલ્લા દિવસ એટલે કે પૂર્ણિમાની તિથિએ કાર્તિક પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે આ તહેવાર ખૂબ જ ભક્તિ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને પવિત્ર નદીઓ સાથે સંકળાયેલો તહેવાર માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં દીવા પ્રગટાવવાની સાથે સાથે સ્નાન કરવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ વર્ષે 15 નવેમ્બર 2024ના રોજ કાર્તિક પૂર્ણિમા ઉજવવામાં આવશે. માનવામાં આવે છે કે આ દિવસે તમામ દેવતાઓ પૃથ્વી પર સ્થિત કાશી શહેરમાં આવી સાથે મળીને દિવાળીની ઉજવણી કરે છે. તેથી જ તેને દેવ દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે જાણીશું કાર્તિકી પૂર્ણિમાના પૂજાના શુભ મુહૂર્ત વિશે. કાર્તિક પૂર્ણિમાની તિથિની શરૂઆત 15 નવેમ્બરના રોજ સવારે 6 કલાક અને 19 મિનિટે થશે. કાર્તિકી પૂર્ણિમા તિથિની સમાપ્તિ 16 નવેમ્બરના રોજ સવારે 2 કલાક અને 58 મિનિટે થશે. સ્નાન અને દાન માટેનો શુભ મુહૂર્ત સવારે 4 કલાક અને 58 મિનિટથી લઈને 5 કલાક અને 51 મિનિટ સુધીનો રહેશે અને પૂજા માટેનો શુભ મુહૂર્ત સવારે 6 કલાક અને 44 મિનિટથી લઈને 10 કલાક અને 45 મિનિટ સુધીનો રહેશે. મિત્રો, હવે આપણે જાણીએ કાર્તિકી પૂર્ણિમાના મહત્વ વિશે. હિન્દુ પૌરાણિક કથાઓમાં કાર્તિક પૂર્ણિમાનું ખૂબ મહત્વ છે. પ્રાચીન ગ્રંથો અનુસાર આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તેને દેવ દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે, જે પવિત્ર શહેર કાશીમાં ભવ્યતા સાથે ઉજવવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિવસે દેવતાઓ પોતે પવિત્ર નદીઓ, ખાસ કરીને ગંગા નદીમાં સ્નાન કરવા માટે ઉતરે છે. કાર્તિક પૂર્ણિમાનો દિવસ દેશના કેટલાક ભાગોમાં ત્રિપુરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવે રાક્ષસ ત્રિપુરાસુરને હરાવ્યો હતો, જે અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક છે. આ દિવસ ભગવાન શિવના પુત્ર ભગવાન કાર્તિકેયના જન્મદિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. હવે આપણે જાણીએ કે કાર્તિક પૂર્ણિમાના દિવસે શું છે પવિત્ર નદીમાં સ્નાન અને દાનનું મહત્વ.
હિન્દુ ધર્મમાં કાર્તિક પૂર્ણિમાને સૌથી વિશેષ માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન અને દાન વિશેષ ફળદાયી છે અને કહેવાય છે કે આ વિધિથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા જળવાઈ રહે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષના દ્વાર ખુલી જાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને ધનનો વ્યય અટકી જાય છે. મિત્રો, હવે આપણે જાણીએ કાર્તિક પૂર્ણિમાની પૂજાની વિધિ વિશે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરો. ગંગા નદીમાં સ્નાન ન કરી શકતા હો તો પણ ઘરમાં સ્નાન કરતી વખતે પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખી દો. માનવામાં આવે છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે નદીઓમાં સ્નાન કરવાથી બધા પાપો ધોવાઈ જાય છે અને આધ્યાત્મિક શુદ્ધિ થાય છે. સ્નાન કર્યા પછી ઘરના મંદિરને સાફ કરી ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રને સ્વચ્છ ચોકી પર સ્થાપિત કરો. ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરી મંત્રોનો જાપ કરો. સાંજે દીપદાન કરવું વિશેષ માનવામાં આવે છે. કોઈ પણ જળાશય પાસે ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવો તો તે વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઘરની અંદર અને બહાર દીવા પ્રગટાવવા જોઈએ. અંધકારને દૂર કરનાર પ્રકાશનું પ્રતીક આ દીવો તમારા જીવનમાં ઈચ્છાઓની પરિપૂર્ણતા અને સમૃદ્ધિ લાવશે એવું માનવામાં આવે છે. દીવા ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવે છે અને નકારાત્મકતાનો પ્રભાવને ઓછો કરે છે અને તેની સામે રક્ષણ આપે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને સમર્પિત સત્યનારાયણની કથાનો પાઠ પણ કરી શકાય છે. આ માટે ઘરના બધા લોકોએ સાથે મળીને આ કથાનો પાઠ કરવો જોઈએ અને કથાના અંતે પ્રસાદ વહેંચવો જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દાન અને અન્યની સેવા કરવા માટે પણ આદર્શ દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસે અન્નદાન અથવા ભોજનનું દાન કરવું શુભ હોઈ શકે છે. આ દિવસે જરૂરિયાતમંદોને કપડાં વગેરેનું દાન પણ કરી શકાય છે. કૂતરાને રોટલો નાખી શકાય છે, પક્ષીઓને ચણ પણ આપી શકાય છે. અને બને ત્યાં સુધી આખો દિવસ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. સવારે ઉઠીને મનમાં સંકલ્પ કરો કે આખા દિવસમાં મારા જે પણ જાપ થશે એ નારાયણ રાતે સૂતી વખતે હું તમને સમર્પિત કરીશ. આવી ભાવ સાથે પવિત્ર ભાવે આખા દિવસનો વ્રત કરવો. આ વ્રત 110% ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો તેને Like કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળી રહે.
ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.